પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ સ્થિત સેવાયજ્ઞ સમિતિએ પંજાબના વતની કુસુમ કુસુમદેવીનું સાત મહિના પછી એમના પરિવાર જોડે સુખદ મિલન કરાવ્યું. પંજાબના લુધિયાણાના રહેવાસી કુસુમદેવી ધીરજકુમાર ગત ફેબ્રુઆરી મહિનામાં વાગરા, ભરૂચ પાસે માર્ગ અકસ્માત થવાથી તેમને સિવિલ હોસ્પિટલ, ભરૂચ સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. કુસુમદેવીને પગમાં ફ્રેક્ચર થવાથી પથારીવશ થઈ ગયા હતા, પરંતુ માનસિક રીતે અસ્વસ્થ હોવાથી સારવાર થઈ શકી નહીં. સેવાયજ્ઞ સમિતિના અનાથ ઘરડા ઘરમાં કુસુમદેવીને સિવિલ હોસ્પિટલમાંથી આશ્રય માટે લઈ આવ્યા હતા. સેવાયજ્ઞ સમિતિ સંસ્થાના સ્વયંસેવક હિમાંશુ પરીખે કુસુમદેવી સાથે વાત કરી, પરંતુ તેઓ કશું જ બોલતા કે સમજતા પણ ન હતા. ઘણું સમજાવવા છતાં પણ ઓપરેશન માટે તૈયાર થયા ન હતા. આથી માનસિક રોગના ડૉક્ટર સુનિલ શ્રોત્રિય સાહેબ પાસે તેમની સારવાર ચાલુ કરાવી હતી. કુસુમદેવીમાં ત્રણ માસની સારવારમાં જ ઘણો ફેર આવવા માંડ્યો હતો. આખરે ઘણા સમય પછી કુસુમદેવીએ આપેલ સરનામા લુધિયાણા, પંજાબનું હતું. સંસ્થાના સ્વયંસેવકોએ લુધિયાણા પોલીસનો કોન્ટેક્ટ કરતા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી તેઓના પરિવારને શોધી કાઢ્યા હતા. કુસુમદેવીના પતિ ધીરજકુમારના કહેવા મુજબ તેમને ચાર બાળકો છે અને બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી ગુમ થઈ ગયા હતા. તેમને ત્યાં પોલીસ, ન્યૂઝપેપર તથા પોસ્ટર પણ બધે લગાવ્યા હતા, છતાં એમનો કોઈ ભાળ મળેલ ન હતી અને એમને આશા પર છોડી દીધી હતી. ત્યારબાદ સેવા યજ્ઞ સમિતિએ પંજાબ પોલીસના સહયોગથી કુસુમદેવીના પરિવારને ભરૂચ બોલાવી તેઓનો મિલાપ કરાવ્યો હતો. સેવાયજ્ઞ સમિતિના સ્વયંસેવકોના અથાગ પ્રયત્નો થકી આવા ઘણા અનાથ લોકોનું તેઓના પરિવાર જોડે સુખદ મિલન કરાવ્યું હતું. Yakub Patel, Bharuch.